નાથો મોઢવાડિયો, જેમને નાથા ભગત તરીકે પણ ઓળખવામાં આવે છે, સૌરાષ્ટ્રના ઇતિહાસમાં, ખાસ કરીને મેર જાતિના ઇતિહાસમાં એક અત્યંત શૂરવીર અને ખમીરવંતુ પાત્ર છે. ઝવેરચંદ મેઘાણીએ તેમના પુસ્તક સોરઠી બહારવટિયામાં નાથા મોઢવાડિયાના પરાક્રમોનું ખૂબ જ રોમાંચક વર્ણન કર્યું છે. તેમના ઇતિહાસની મુખ્ય વિગતો નીચે મુજબ છે. પરિચય. ગામ નાથા ભગત પોરબંદર રાજ્યના મોઢવાડા ગામના વતની હતા. સમયગાળો આશરે ઈ.સ. 1830ની આસપાસનો સમય માનવામાં આવે છે. જ્ઞાતિ: તેઓ મેર મહેર જ્ઞાતિના સિસોદિયા વંશના હતા. બહારવટે ચડવાનું કારણ. તેમના બહારવટા પાછળ એક અન્યાયની વાત જોડાયેલી છે. એવું કહેવાય છે કે નાથા મોઢવાડિયાના ફોઈની ભેંસો જામનગર રાજ્યના સીમાડામાંથી લૂંટાઈ ગઈ હતી. નાથા મોઢવાડિયાએ આ અંગે જામનગરના થાણદારને રાવ કરી, પરંતુ ત્યાં તેમને ન્યાય મળવાને બદલે અપમાનિત કરવામાં આવ્યા. એક મેર યુવાન માટે આ અપમાન અસહ્ય હતું. પોતાના સ્વમાન અને અન્યાયનો બદલો લેવા માટે તેમણે હથિયાર ઉપાડ્યા અને જામનગર રાજ્ય સામે બહારવટે ચડ્યા. બરડા ડુંગર અને પોલો પાણો. નાથા મોઢવાડિયાએ બરડા ડુંગરમાં આશરો લીધો હતો. બરડા ડુંગરમાં આવેલી પોલા પાણાએક ગુફા જેવી જગ્યા નામની જગ્યા તેમનું મુખ્ય સ્થાનક બની હતી. ત્યાં રહીને તેઓ જામનગર રાજ્યના સૈન્ય સામે લડત ચલાવતા હતા. તેમની સાથે મકરાણી સાથીદારો પણ હતા. શૂરવીરતા અને ભક્તિ. નાથા ભગત જોકે તેઓ બહારવટિયા હતા, પરંતુ તેમનો જીવ ભક્તિભાવવાળો હતો, તેથી લોકો તેમને નાથા ભગત તરીકે ઓળખતા. તેઓ નીતિમત્તા ચૂકતા નહીં અને ગરીબો કે નિરાધારોને ક્યારેય હેરાન કરતા નહીં. ચમત્કારિક શક્તિઓ. લોકવાયકાઓ મુજબ નાથા ભગત પાસે દૈવી શક્તિઓ હતી. એવું મનાતું કે તેમના શરીરમાં સાક્ષાત શક્તિનો વાસ હતો, જેના કારણે દુશ્મનો તેમને સરળતાથી હરાવી શકતા નહોતા. ચાંપરાજવાળા સાથે મેળાપ. લોકસાહિત્યમાં એક પ્રસંગ બહુ જાણીતો છે કે જ્યારે પ્રખ્યાત બહારવટિયા ચાંપરાજવાળા ચરખાના કાઠી દરબાર અને નાથા મોઢવાડિયાનો ભેટો બરડા ડુંગરમાં થયો હતો. બંને શૂરવીરોએ એકબીજાની ખુમારીને ઓળખીને મિત્રતા કરી હતી. લોકસાહિત્યમાં સ્થાન. નાથા મોઢવાડિયાની વીરતાના ગીતો અને દુહાઓ આજે પણ સૌરાષ્ટ્રમાં ગવાય છે. ઝવેરચંદ મેઘાણીએ તેમને સોરઠી બહારવટિયામાં અમર કરી દીધા છે.
તેમના વિશે એક દુહો ખૂબ પ્રચલિત છે. બરડા તારા ડુંગરાને પોલો તારો પાણો, નાથો રમે નેહશું ઈ તો મરદ મોઢવાડિયો. આમ નાથો મોઢવાડિયો માત્ર એક લડવૈયા જ નહીં પણ અન્યાય સામે અવાજ ઉઠાવનાર એક સ્વાભિમાની લોકનાયક તરીકે પૂજાય છે.